કોઈ પણ, અરે આપણા ત્યાં એ એક સમય હતો કે કોઈ પશુ પક્ષી એ મૃત્યુ પામી જાય ને તો એને પણ ખાડો કરી અને મીઠું આદિ નાખી અને એને એની અંદર દફનાવવામાં આવતું હતું. આ પરંપરાઓ, એને મરેલાને અડીને નાતા હતા. એની જગ્યાએ એ મરેલા જીવોને આજે આ હિન્દુનો દીકરો થઈ અને એને ખાવા લાગ્યો. તમે કોણ છો એની ખબર હોવી જોઈએ. અને આ બધી ખબરો ક્યાંથી પડશે? તમે સતશાસ્ત્રના વાંચનો અને સદગુરુઓના સાનિધ્યોમાં જેથી રહેશો તે દિવસે તમને આ ખબર પડશે કે એ કરવા એ કરી. એવું કહેવાય છે કે જે વ્યક્તિ આ જન્મમાં જીવ હિંસા કરે છે એ વ્યક્તિના મૃત્યુ પછી એ બધા જ જીવો ભયંકર એવા શરીરને ધારણ કરી અને યમપુરીમાં એનું જીવતા ચામડું ઉતેડે છે. એ જીવો કોઈ એવા પક્ષી, એવા ઝેરી શું કહેવાય, સર્પ આદિ એવા બની બની એને દંશે છે અને એની ચાંચો એ કરી કરી અને એના ચામડાઓ ઉતેડે છે. આ શાસ્ત્રોમાં લખેલી વાતો છે, આજકાલની લખેલી વાતો નથી. હજારો વર્ષો પહેલા લખાયેલી આ વાતો છે. હું એ કહેતો હતો, તમારો જન્મ ક્યાં છે એની તમને ખબર હોવી જોઈએ.